નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં વહેલી સવારથી જ મુશળધાર વરસાદ શરૂ થયો છે. શહેરમાં 8 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, ત્યારે આ ભારે વરસાદને કારણે સમગ્ર હાલોલ શહેર જળબંબાકાર થઈ ગયું છે. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે 5 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે છે. ત્યારે આગામી 5 દિવસ દરમિયાન ગાજવીજ સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મોન્સૂન ટ્રફની સાથે બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી વરસાદી માહોલ જોવા મળશે. તો આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. ત્યારે પંચમહાલ જિલ્લાના હાલોલમાં ગોધરા તરફના રસ્તા પર પાણી ફરી વળ્યા છે. ગોધરા તરફના રસ્તા પર ખાનગી બેંકના પાસે ઉભેલી કાર અડધે સુધી પાણીમાં ગરકાવ થઈ ગયેલી જોવા મળી રહી છે. ત્યારે રસ્તા ઉપર 4 ફૂટ કરતા વધુ વરસાદી પાણી ભરાયા છે. આ વિસ્તારની અમુક સોસાયટીના રસ્તા ઉપર પાણી ભરાયા છે, ત્યારે કાર માલિકો વરસાદી પાણીમાં કાર હોવાથી ચિંતિત થઈ ઉઠ્યા છે. ત્યારે સ્થાનિકો દ્વારા પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક સવાલો ઉઠાવી રહ્યા છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.